તો હું પ્રિયંકા ફરી એકવાર આવી ગઈ છું કિડ્સ વેરના કલેક્શન સાથે. ફક્ત ચૌદ રૂપિયાથી તમને અજમેરા ફેશન કિડ્સ વેરના કલેક્શન આપે છે. આની અંદર વધારે પડતું માર્જિન રહી શકે છે. આપણે જેટલું ચણિયા ચોળીમાં માર્જિન રાખીએ ને બસો ટકાથી વધારે, એ રીતના આમાં સો ટકા, એકસો પચાસ ટકાથી વધારે રાખી શકો છો. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો હું પ્રિયંકા ફરી એકવાર આવી ગઈ છું કિડ્સ વેરના કલેક્શન સાથે. તો જે રીતના કે મને ખબર છે તમે બહુ જ વેઇટ કર્યું છે પાર્ટ ટુનું. પાર્ટ વન આપણો બની ગયો હતો, બોયઝ કલેક્શન બતાવ્યું હતું, જ્યાં મેં તમને જણાવેલું કે ફક્ત ચૌદ રૂપિયાથી તમને અજમેરા ફેશન કિડ્સ વેરના કલેક્શન આપે છે. હવે આટલું સાંભળી લીધું, હવે એક્સાઇટેડ નહીં થતા જે નવા વ્યુઅર્સ છે એ. આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા, જે પણ મળશે બધી વેરાયટી સેટ વાઇઝ જ મળશે. તો જે લોકોને દુકાન કરવી છે, કાં તો દુકાન છે, કાં તો તમારે ઘરેથી વેપાર કરવો છે ઓછી રકમ સાથે, તો તમે મિનિમમ પચીસથી ત્રીસ હજાર રૂપિયા અહીંયા ઇન્વેસ્ટ કરીને બિઝનેસ કરી શકો છો. અને તમને ફૂલ ગાઈડલાઇન્સ આપશે અજમેરા ફેશન, જે રીતના કે કયા મટીરિયલમાં કેટલું માર્જિન જશે, કયા એરિયામાં કયું કલેક્શન ચાલશે, સંપૂર્ણ જાણકારી, બરાબર? તો નવા વ્યુઅર્સને ખાસ વિનંતી છે કે આ વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે તમારા બેનિફિટનો જ વિડીયો હું પ્રિયંકા લઈને આવું છું દર વખતે અજમેરા ફેશનમાંથી. તો એકવાર ચેનલ ઓપન કરીને જોઈ લેજો, અહીંયા તમને જેટલી વેરાયટી જોતી હોય ને બધા સ્ટેટની વેરાયટી તમને અજમેરા ફેશન આપે જ છે. તો ચાલો આપણે નાની નાની છોકરીઓના કલેક્શન જોઈએ. તો આમાં બધાથી વધારે મસ્ત કલેક્શન મને આ વાળું લાગ્યું છે, કારણ કે એકદમ ફેન્સી કલેક્શન છે ને આ ટાઈપનું કાપડ મને પહેલેથી પહેરવાનું ગમે છે. નાના બાળકોને તો હજુ ગમશે, કારણ કે એકદમ કોમલ અને મુલાયમ મટીરિયલ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે છે ને આ ફૂલ સ્ટ્રેચેબલમાં આવશે અને ફેન્સી સ્લીવ સાથે છે. એવું નથી કે ખાલી ટોપ છે, ટોપ તો છે જ નહીં, આની સાથે તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું આ પ્રમાણેનું બોટમ મળી જાય છે. આ છે પ્લાઝો કોન્સેપ્ટ અને અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણેની ચેઇન સ્ટાઇલ પેટર્ન પણ તમને મળે છે. આ જો આ ટાઈપની ફેન્સી જે વેરાયટી હોય છે ને પાર્ટી વિયરમાં આવે છે. હવે કેવું હોય કે પેરેન્ટ્સ જે હોય છે એમને તો ફેન્સી કલેક્શન મળી જાય છે, પણ બાળક માટે ફેન્સી કલેક્શન શોધવું એટલે કે બહુ મુશ્કેલ કહેવાય ને. હું તમને એમ કહી દઉં ને કે આની અંદર વધારે પડતું માર્જિન રહી શકે છે. આપણે જેટલું ચણિયા ચોળીમાં માર્જિન રાખીએ ને બસો ટકાથી વધારે, એ રીતના આમાં સો ટકા, એકસો પચાસ ટકાથી વધારે રાખી શકો છો જો તમારે શોરૂમ હોય તો. ઘરેથી કરો છો થોડુંક ઓછું માર્જિન રાખજો, કારણ કે આપણે કસ્ટમર કેચઅપ કરવાના છે, નથી આપણે કલેક્શન વેચવાનું. કલેક્શન તો વેચવાનું છે, બટ પહેલાં કસ્ટમરને આપણે કન્સલ્ટ કરવાનું છે કે કયું તમારી પાસે કલેક્શન છે, શું ભાવમાં મળે છે, કેવી ક્વોલિટી આપો છો. ચાલો તો એકદમ સરસ નાની બેબીનું ફ્રોક જોઈએ. આની અંદર જે પ્રિન્ટ લીધી છે ને, એકચ્યુઅલી આની પણ આપણે ગેરંટી આપીએ છીએ, foil print as a glue style રાખવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, ઉપસેલા ભાગમાં છે અને બેબી ફ્રોક છે. ને મોસ્ટ ઓફલી જોવા જઈએ ને આપણે ગામમાં હોય કે સિટીમાં હોય, નાની બેબીના ફ્રોક બધાથી વધારે વેચાય અને બધાથી વધારે માર્જિન પણ લેવાય છે. તો આમાં આપણી પાસે બાર્બી સ્ટાઇલના ફ્રોક પણ મળશે, પ્લસ તમને કોટનમાં જોઈએ તો સમર સ્પેશિયલ એટલે કે ઉનાળા સ્પેશિયલ કોટનના ફ્રોક પણ મળી જશે. આ સાઇઝના અકોર્ડિંગ હું તમારી સાથે કલેક્શન શેર કરું છું.
તો આ કલેક્શન તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સિલ્ક મટીરિયલમાં છે અને આની સ્ટાઇલ તમે જોઈ શકો છો સ્લીવ્સની. એવું નથી કે ફક્ત ફ્રોક મળે છે, આપણે અહીંયા લેગીસ પણ આપીએ છીએ આની સાથે. તો તમારે જે પણ છે આનો આખો સેટ લેવાનો રહેશે, કારણ કે આપણે સિંગલ પીસમાં જરીક પણ ડીલ કરતા જ નથી. હવે આ જો, આ પણ એક ફેન્સી ટોપ છે, આખું વેસ્ટર્ન વિયર કહી દઈએ આપણે અને વેસ્ટર્ન વિયરની વેરાયટી છે, એકદમ સરસ મજાની ફેન્સી છે. રેડ કલર છે ને રેડ કલરની અંદર તમને હાર્ટ શેપ એટલે કે દિલ શેપના ગ્રે કલરના કોન્સેપ્ટ મળી જશે. અને પેન્ટની વાત કરીએ તો પેન્ટ તો ભાઈ વાવ, બહુ સરસ આની પેન્ટ આપી છે. આ જો ફ્રન્ટ સાઈડ બતાવું છું, આને જોગર સ્ટાઇલ તમે કહી શકો છો. સાઈડમાં બે સ્ટાઇલના પોકેટ મળી જશે અને આ એકદમ નાની બેબીનું છે. જો મેં તમને કીધું ને, આપણી પાસે કોટન છે, ઇમ્પોર્ટન્ટ મટીરિયલ, આ એકદમ ફેન્સી કલેક્શન આવશે. આની અંદર તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ટેડી બિયરનું ડિઝાઇન છે અને આપણે જમ્પશૂટ સ્ટાઇલમાં તમને આ કલેક્શન મળશે અને અલગથી વ્હાઇટ ટી શર્ટ પણ આપેલું છે. આવા આપણી પાસે ત્રણ સાઈડ છે, એટલે કે ત્રણ અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે મળશે. ને એના પછીનું જે કલેક્શન છે એ પણ હું તમને બતાવી દઉં. જો આની સાથે બોટમ પણ છે, સેમ કલરની મળી જશે. ને જે લાસ્ટ કલેક્શન છે એ પણ બતાવી દઉં. આ જો, આ જોર્જેટનો ફેન્સી ફ્રોક આવશે. અહીંયા સ્લીવ્સ લેસ છે ને અહીંયા તમને એકદમ સરસ એવું આવી રીતના બ્રોચ મળી જશે ને આની ઉપર છે ને આપણે ડેનિમનું જેકેટ પણ આપે જ છે. એટલે કે ડેનિમનું જેકેટ એટલું ફેન્સી છે, ખાલી માર્કેટમાં જ આની કિંમત હજાર પંદરસો રૂપિયા છે, પણ આપણે તો ફ્રોક સાથે આપીએ છીએ, એટલે કે તમારે જેટલું માર્જિન લેવું હોય ને આરામથી લઈ શકો છો. પછી તમે જોઈ શકો છો, આ ટાઈપના ફેન્સી ટી શર્ટ પણ આપણી પાસે ગર્લ્સ વિયરમાં મળી જાય છે. બાકી બોયઝના કલેક્શન પણ થોડા ઘણા બતાવી દઉં છું. આ તમે જુઓ, ફેન્સી આપણે બોયઝના કલેક્શન પણ મળી જશે. ને જે લોકોએ હજુ સુધી પાર્ટ વન નથી જોયો તે ખાસ કરીને પાર્ટ વન જોઈ લેજો, કારણ કે પાર્ટ વન જોયા વગર પાર્ટ ટુ બહુ અધૂરું લાગે નહીં. તો આટલા કલેક્શન છે ને આનાથી વધુ કલેક્શન જોવા હોય તો ખાસ કરીને વિઝિટ લેજો. અજમેરા ફેશન સુરતમાં છે. ડિસ્ક્રિપ્શનમાં ફૂલ એડ્રેસ મળી જશે. બાકી વિડીયો કોલ કરીને તમારે કલેક્શન જોવું હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, તાત્કાલિક મેસેજ કાં તો કોલ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.